અમે છાતીપર ગોળી ખાઈ લઈશું, પણ આ પ્લાન્ટ અમે નાખવા નહીં દઈએ અને ચાલુ નહીં કરવા દઈએ.
એ ગામની પ્રાથમિક શાળા આવેલી છે, તો ત્યાં નાના બાળકો અભ્યાસ કરતા હોય ગામમાં.
જય ભારત, જય સંવિધાન. અમે અત્યારે આ જગ્યા પર ઊભા છીએ, એ જગ્યા શ્યામ સ્ટોન કોરીની છે. શ્યામ સ્ટોન કોરીનો નવો પ્લાન્ટ અહીંયા આવી રહેલો છે. 350 ટીપીઆરનો પ્લાન્ટ છે. આના માટે આની પરમિશન રદ થાય એના માટે અમે પ્રાંત અધિકારીમાં ઝઘડિયાને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી અમે સંસદશ્રી ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈને આવેદનપત્ર આપ્યું અને એમણે એ અરજીને ધ્યાને લઈ કલેક્ટરમાં રજૂઆત કરી અને એમના મનસુખ સાહેબના રજૂઆતને લઈને આજે ખનિજ ખાતામાંથી એક ટીમ તપાસ માટે આવી હતી. અમારા ગામની તમે જોઈ શકો છો, આ પ્લાન્ટથી નજીકમાં 300-400 મીટરના અંતરે ગામની સ્કૂલ છે. એ સ્કૂલની તપાસ કરી અને તમે જોઈ શકો છો કે અહીંયાથી માલીપીપર ગામની પણ સ્કૂલ નજીકમાં જ દેખાય છે. તો આ પ્લાન્ટથી માલીપીપરની સ્કૂલને પણ અમને જેટલું નુકસાન થાય એટલું માલીપીપરના ગામની પ્રાથમિક શાળાને પણ એટલું જ નુકસાન થાય. તેથી અમારી માંગણી એટલી છે કે આ પ્લાન્ટ સદંતર બંધ થવો જ જોઈએ. કોઈ પણ શાખામાંથી એને પરમિશન નહીં મળવી જોઈએ. અને આજે શ્યામ સ્ટોન કોરીના માલિકો વગ ધરાવતી વ્યક્તિઓ હોય, કોઈનું પણ દબાણ કરીને આ પ્લાન્ટ ચાલુ કરવાની કોશિશ કરશે તો અમે છાતી પર ગોળી ખાઈ લઈશું, પણ આ પ્લાન્ટ અમે નાખવા નહીં દઈએ અને ચાલુ નહીં કરવા દઈએ. જય હિન્દ.
મારું નામ રંજનબેન લક્ષ્મણભાઈ વસાવા, આમોદ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ છું. અને ખાસ આજે આ માલજીપુરાથી 300થી 400 મીટરના અંતરે જે શ્યામ સ્ટોન કોરીની જે કામગીરી ચાલી રહી છે શરૂઆતની, તે બાબતે આજે મને ગામ લોકોએ જાણ કરી કે તમે સ્થળ તપાસ કરવા આવો, એટલે હું અહીંયા સ્થળ તપાસ માટે અમે આવ્યા છીએ અને કામગીરી હજુ શરૂઆતની ચાલુ છે, એ તપાસ કરી છે. અને ખાસ કરીને આ શ્યામ સ્ટોન કોરી છે એની નજીકમાં જ માલજીપુરા નહેર ફળિયું આવેલું છે. મારા પંચાયતનું એ ગામ છે અને એ ગામની પ્રાથમિક શાળા આવેલી છે, તો ત્યાં નાના બાળકો અભ્યાસ કરતા હોય, ગામમાં માનવ વસ્તી રહે છે, પશુઓ છે. તો આ શ્યામ સ્ટોન કોરી છે એ અહીંયા નંખાય અને એનાથી સ્કૂલના બાળકોને ધ્વનિ પ્રદૂષણ અને જે ડસ્ટ પ્રદૂષણ અને ગામના લોકોને, બાળકોને, પશુઓને સર્વને જે અનેક બીમારીઓ આવી શકીએ.
એના માટે અમે આ પ્લાન્ટને ગ્રામજનો સાથે અહીંથી જ આ પ્લાન્ટ રદ થાય એવી ખાસ માંગણી કરીએ છીએ. અધિકારીગણ અને સરકારશ્રીને પણ આજ અમારી રજૂઆત છે સરપંચ તરીકે કે આ માનવોને અને પશુઓને અને સ્કૂલના બાળકોને સર્વને નુકસાનકારક સાબિત થઈ શકે હવે પછીના સમયમાં, તો આ પ્લાન્ટને તમે યોગ્ય કાર્યવાહી કરશો અને રદ કરશો તેવી મારી માંગણી છે. આભાર.